ખેડૂત મિત્રો, આજે તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર પંદરસો સિત્તેર, રાજકોટ ચૌદસો છન્નું, botad પંદરસો અગિયાર, બાબરા પંદરસો, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, જેતપુર ચૌદસો ત્રીસ, જામજોધપુર ચૌદસો એકોતેર, જામનગર ચૌદસો પાંત્રીસ, અમરેલી ચૌદસો છાસઠ, વાંકાનેર ચૌદસો, જસદણ પંદરસો, હળવદ ચૌદસો નવ્વાણું, ધારી ચૌદસો ચૌદ, ગોંડલ ચૌદસો એકાસી, મોરબી ચૌદસો નેવાસી, કાલાવડ ચૌદસો ઓગણસિત્તેર, ખાંભા ચૌદસો પિસ્તાલીસ, માણસા પંદરસો બે, વડાલી પંદરસો ઓગણીસ, અંજાર પંદરસો, સિદ્ધપુર પંદરસો આઠ, કડી ચૌદસો નેવાસી, ધ્રોલ ચૌદસો ને બેતાલીસ. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો પાસઠ પોઈન્ટ સત્તાણું સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. મે બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જેટલો વધીને સડસઠ પોઈન્ટ એકાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. જુલાઈ બે હજાર પચીસનો વાયદો પણ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ જેટલો વધીને અડસઠ પોઈન્ટ પંચાવન સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ બે હજાર પચીસનો વાયદો ચોપન હજાર ચારસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો સિત્તાવીસો તેરની આસપાસ બંધ આવેલો છે અને એપ્રિલ બે હજાર પચીસનો એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો વાયદો સિત્તાવીસો પિસ્તાલીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. માણાવદરનો જે વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ પંદરસો સિત્તેર જેટલો બોલાયેલો છે અને ત્યાંનો સરેરાશ ભાવ ચૌદસો સિત્તેર જેટલો છે. ટૂંકમાં ગુજરાતનો રેકોર્ડ બ્રેક કદાચ માણાવદર માર્કેટિંગ યાર્ડનો કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો પંદરસો સિત્તેર જેટલો ભાવ હશે. આનાથી વધારે ગુજરાતના એકેય વિસ્તારમાં ભાવ નથી જોવા મળેલો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં બતાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.